કે ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ચાર પ્રિપોર્ટ પરીક્ષામાં ધોરણ દસ અને બારના ના સાયન્સ અને કોમર્સના અઢારસો જેટલા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીનું એ તારીખ સોળ એક બે હજાર પચીસને ને ગુરુવાર થી શરૂ થતી પરીક્ષામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પરીક્ષામાં આપેલ છે જેમાં બાળકો દ્વારા ફેબ્રુઆરી પચીસ ના રોજ શરૂ થવા જઈ રહેલા પરીક્ષા માટેની પૂર્વ તૈયારી કરી હતી આ કાર્યક્રમમાં ડભોલી વરાછા તાળવાડી નાનપુરા જેવા વિસ્તારમાંથી રજીસ્ટર થયેલ છે અને સાથે તેમના માતા પિતા તેમજ શાળાના શિક્ષકો સ્ટાફ અને આચાર્ય પણ હાજર હતા આવનારી માર્ચ બે હજાર પચીસ થી બોર્ડ પરીક્ષામાં પોતાની નક્કી કરેલા લક્ષ્યને પાર કરી અને તેમની કારકિર્દી ઉજ્જવળ બનાવે તેમજ તમામ ક્ષેત્રે સફળતા હાંસલ કરે તેવી શુભેક્ષા ગિરેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર તરફથી આપવામાં આવી હતી આ લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષાની લોકચાહના અને સફળતાની સાથે સાથે આ પરીક્ષા સુરતના ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના સેન્ટર ઉપર મોરબી રાજકોટ ભાવનગર સુરત અને ડાંગ જિલ્લામાં પીપી સ્વામી સંચાલિત શાળામાં પણ નક્કી થયેલી તારીખ અને સમય એક સાથે કુલ અઠ્યાવીસો થી પણ વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે નજીકના દિવસોમાં બોર્ડ જેમ જ બાહ્ય મૂલ્યાંકનની કાર્યવાહી કરી ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવશે મારું નામ માલકમ પાલિયા ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી બોલું છું હું આચાર્ય તરીકે અહીંયા ફરજ બજાવું છું વધારે વિગત આપતા જણાવવામાં ઉત્સુકતા થાય છે કે આ પેપર જે બહારથી અનુભવી શિક્ષકો દ્વારા બનાવવામાં આવે છે તેવી જ રીતે બાળકના ભવિષ્યમાં વધારો થાય એના કારણેથી બહારના જ શિક્ષકો જેને અનુભવ છે બોર્ડના પેપર ચેક કરવાના એ લોકો ચેક કરશે અને જે પદ્ધતિથી

લાસ્ટ ફસ્ટ ફેબ્રુઆરી પેપરનું રિઝલ્ટ બની જશે ઓનલાઈન પેપર આપી દેવામાં આવશે ગુણવત્તાની વાત કરીએ તો ગુણવત્તા પેપરની અમે ગેરંટી આપે છે રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ ગેરંટી આપે છે કે જો અમારી પ્રી બોર્ડમાં પાસઠ ટકા છોકરું લાવે તો બોર્ડની પરીક્ષામાં એ પંચોતેર ટકા ગેરંટી લાવે છે આ અમારા આગળની ત્રણ પરીક્ષા લીધેલી એનો અનુભવ બોલે છે ચોથી વખતનો પણ અમારો ઓન્ફિડન્સ છે કે બાળકો લાવશે બાળકો છે સ્કૂલમાં બેસવામાં જેવી રીતે બોર્ડની પદ્ધતિ હોય છે સરપન્ટાઇન તરીકાથી બેસાડવાનું તેવી જ રીતે અમારા ક્લાસરૂમો છે હાલમાં ક્લાસરૂમની અંદર બેસી રહેલા છે આખા બે ફ્લોર એ લોકોને પ્રાઇવેટલી અમે ડોનેટ કરેલા છે જેની અંદર એ લોકો શાંતિપૂર્વક પરીક્ષા આપી શકે અને કોઈ વગર ડિસ્ટર્બન્સે એ લોકો પરીક્ષા આપશે જે વિદ્યાર્થીઓ છે જેના પ્રથમ દ્વિતીય ચિત્ર આવશે એ લોકોને આપણે ઇનામોમાં શું આપવાના છે અને ઇનામો આપવાની જરૂરિયાત કે જો આમ તો માનવી હોય કે જનાવર બધાને મોટિવેશનની જરૂરત પડતી છે બાળકો મોટિવેશન મોટિવેટ થાય આગળ ભણવાની એ લોકોને ઈચ્છા થાય તેથી કરીને લક્ષ્ય અર્જુનની અંદર જો ફર્સ્ટ પ્રાઇઝ સેકન્ડ પ્રાઇઝ જેવી રીતે નિર્ણાયક થયો છે તેવી રીતે ઈ બાઇક લેપટોપ મોબાઈલ વગેરે અમે પ્રોત્સાહન ઇનામ તરીકે આપીએ છીએ નમસ્કાર મારું નામ કેમ્પસ ડાયરેક્ટર ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ સર છેલ્લા ચાર વર્ષથી આપણે લક્ષ્ય અર્જુન પરીક્ષા આયોજન કરી રહ્યા છીએ મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલના સમયમાં બાળકોમાં એક્ઝામ પહેલાં જે ફિયર છે જે ભય છે એ દૂર કરવા માટે આ સમયમાં ઘણીવાર એવું હોય છે કે બાળકોને અઘરા પ્રશ્નપત્ર આવે અને જેના કારણે કોઈ અઢી અઘટિત પ્રશ્ન ના થાય અને એ પહેલાં જ એમને એક્ઝામ બોર્ડ દ્વારા જે લેવામાં આવી રહી છે એ પ્રમાણે જ એ એક્ઝામનો જે ભય છે એ આ એક્ઝામ આપશે એમનાથી દૂર થશે અને એ કોન્ફિડન્ટ થશે અઢારસો જેટલા વિદ્યાર્થીઓ સાથે જરા પરીક્ષા આપવા આવે છે આપે એમના માટેની વ્યવસ્થા કેવી રીતે અઢારસો જેટલા વિદ્યાર્થીઓ જ્યારે આજે અમારે આજ એક્ઝામ આપવા માટે આવ્યા છે ત્યારે એમના માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા મુખ્યત્વે આપવામાં આવી છે કે જેમના લોકેશન છે જ્યાંથી એમને લેવા અને મૂકવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે એમની સાથે એમના ક્લાસરૂમની બહાર ગ્લુકોઝનું પાણી લીંબુ પાણી અને વોટર પણ રાખવામાં આવ્યું છે કોઈપણ પ્રકારનો એમને પ્રશ્ન અથવા ગભરાહટ છે તો એના માટે અમારી ટીમ પણ એમની સાથે સતત ત્યાં છે અને સાથે એમના બાળકો જે છે એ બાળકો માટે બોર્ડમાં જે રીતે ખાખી સ્ટીકર પુરવણી અને એક્ઝામિનર્સના એક્ઝામ રૂમમાં જે શિક્ષકો છે એમને બધી જ માહિતી જે એક્ઝામ રિલેટેડ છે બધી જ પૂરી પાડવામાં આવી છે ટ્રાન્સપોર્ટેશન આપણે એસી જેવી શાળાઓએ પાર્ટિસિપેશન કર્યું છે એટલે ઓલમોસ્ટ સુરતના ખાસ કરીને કતારગામ વરાછા નાના વરાછા સરથાણા જકાત નાકા ઓલપાડ અમરોલી સાયણ કિમ અને અડાજણ પાલ સચિન ઉધના અને નાનપુરા જેવા એરિયામાંથી આપણે બધી જ જગ્યાએ બસોની વ્યવસ્થા કરી છે અને આ જગ્યા ઉપર આપણે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થાઓ આપી છે પરીક્ષા સોળ સત્તર અઢાર ઓગણીસ અને વીસ એમ પાંચ દિવસ ચાલવાની છે એમનો મુખ્ય સમય છે ચાર વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી જે સમય બોર્ડે નિર્ધારિત કર્યો છે એ પ્રમાણે જ એમનો સમય રાખ્યો છે સુરત શહેરના શહેરીજનો તરીકે વાલી અને વિદ્યાર્થીને મારું એટલું જ કહેવાનું છે કે આ બોર્ડની એક્ઝામ છે જીવનની પહેલી કે છેલ્લી એક્ઝામ નથી એટલે બાળકોને અને વાલીઓને એવું કહેવું કે મન લગાવીને બોર્ડની એક્ઝામ પાછળ મહેનત કરે સારું પરિણામ લાવે સુરતનું નામ ભારત અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલ પર શાળાના ડિરેક્ટર કિશન માંગુકિયા દ્વારા બાળકોને બોર્ડની પરીક્ષા ભય દૂર થાય તેમજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા અમલમાં આવેલ નવી મૂલ્યાંકન પદ્ધતિના આધારે બોર્ડમાં વિદ્યાર્થીઓ કેટલા ટકા સુધી માર્ક્સ મેળવી પોતાનું લક્ષ્ય પાર કર પાડી શકે તે હેતુથી બોર્ડ પદ્ધતિ પ્રમાણે તમામ પેપર તેમની બેઠક વ્યવસ્થાની માહિતીગીર કરવામાં આવ્યા હતા સાથે સાથે બાળકો ખૂબ જ અઘરા પેપર જોઈ ગભરાઈ નહીં જાય અને કોઈ અધિકટિત પગલા નહીં ભરે તે માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું અને આ જીવન ની છેલી પરીક્ષા નથી પરંતુ હજુ ઘણી તક ઊભી છે તેમ માની પરીક્ષામાં આવું શુભેચ્છા પાઠવી હતી શાળાના કેમ્પસ ડાયરેક્ટર દ્વારા તમામ વિદ્યાર્થીને આ પરીક્ષાની મદદથી બોર્ડમાં ટાઈમ મેનેજમેન્ટનું આયોજન કેમ કરવું તેનું સચોટ માર્ગદર્શન અપાયું હતું સતત ચોથા વર્ષે પણ લક્ષ્ય અર્જુન ચાર પ્રી બોર્ડ પરીક્ષાનો સફળતાનો સ્ટેજ શાળાના તમામ શિક્ષકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા પેપર સેટર તેમજ મૂલ્યાંકનને આપ્યો હતો બીરો રિપોર્ટ ઇન ટીવી ન્યૂઝ સુરત